નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ખાનપુર તાલુકાના સાપડિયા ગામે અરવિંદભાઈના ખેતરની મુલાકાતે છીએ. અરવિંદભાઈ પોતે ખેતીવાડીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. એમના ધર્મપત્ની પ્રાકૃતિક ખેતીમાં કૃષિ સખી તરીકે કામગીરી કરી રહ્યા છે. અત્યારે આપણે જે આ મકાઈના ખેતરમાં ઊભા છીએ, આ મકાઈના પ્લોટમાં આ જે મકાઈ છે એ રાસાયણિક ખેતીથી પકવેલી મકાઈ છે અને એની બિલકુલ બાજુના ખેતરમાં કે જે અરવિંદભાઈનું ખેતર છે એમાં દેશી ગાય આધારિત ગોબર અને ગૌમૂત્રથી પ્રાકૃતિક ખેતી કરી અને મકાઈનો પાક લેવામાં આવેલો છે. તો ખેડૂત મિત્રો, આજે આ ખેતરની મુલાકાત લેતા સ્પષ્ટ જણાય છે કે રાસાયણિક ખેતીમાં જે કંઈ મકાઈનો પાક ઊભો છે એ લીલોછમ છે, એમાં લીલોતરી છે, કેમ કે ભરપૂર યુરિયાનો વપરાશ કરેલો છે. તેની સરખામણીમાં આ દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીથી મકાઈની ખેતી કરેલ છે. તો આ મકાઈના ખેતરમાં મકાઈના છોડમાં કલર નથી, પણ એનું જે ઉત્પાદન છે એ ઉત્પાદન બિલકુલ રાસાયણિક ખેતીની સરખામણીમાં સારામાં સારું છે. તમે જોઈ શકો છો આ મકાઈના ખેતરમાં પણ સારામાં સારા મકાઈના પાક જોવા મળે છે. અત્યારે તમે જુઓ તો આ ખેતરમાં અરવિંદભાઈએ પ્રાકૃતિક ખેતીને લગત જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત આ બધો ઉપયોગ કર્યો છે. સાથે સાથે રોગ જીવાતના નિયંત્રણ માટે તેમને નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર આ બધું પ્રાકૃતિક ઉપચાર કરી અને મકાઈની ખેતી કરેલી છે. આપણે એમના જ મોઢે સાંભળીએ કે ખરેખર પ્રાકૃતિક ખેતીથી ફાયદો થાય છે કે નહીં.
હા સર, ફાયદો થાય છે ને. આની અંદર મેં છસો લીટર જીવામૃત વાપર્યું છે અને અગ્નિઅસ્ત્ર ઈયળની દવા વાપરેલી છે. એ મારું રિઝલ્ટ પાકું છે અને મેં સાહેબને બી જણાવ્યું છે, મારા પ્રાકૃતિક ખેતીવાળા સાહેબો સબને બધાને જણાવ્યું છે.
તમે ખેડૂતોને કહો કે પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ કે નહીં?
એ મને કહે પહેલાં તમે કરી જાઓ પછી અમે કરી જઈએ. મેં કહ્યું હા, હું કરું પછી તમને રિઝલ્ટ આપું. તો આપણે કરવાની છે આ પ્રાકૃતિક ખેતી.
તો ખેડૂત મિત્રો, સાંભળ્યું આપણે અરવિંદભાઈના મોઢેથી કે ખરેખર પ્રાકૃતિક ખેતી જીવસૃષ્ટિ માટે હવે જરૂરી છે, નહીં તો આવનારું ભવિષ્ય રાસાયણિક ખેતીમાં જરા પણ રહેલું નથી. તો સૌ મિત્રો, આપણે પ્રાકૃતિક ખેતી તરફ હવે આગળ વધીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.